વાવના ઢીમા ગામમાં ઝેરી જીવજંતુઓનું પ્રમાણ વધતા લોકોમાં ભયનો માહોલ. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર છેલ્લા કેટલાક સમયથી લઈને ઝેરી જીવજંતુઓનું પ્રમાણ વધતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તારીખ 6/8/2024ના રોજ એક ખેડૂતને ત્યાં 6 મહિનાની ભેંસની પાડીને નાકના ભાગે ડંખ મારતા પાડીનું મોત થયું હતું. આના અઠવાડિયા પહેલાં જ એક વ્યક્તિને ડંખ મારતા તે પણ આજે છેલ્લા એક અઠવાડિયાથી હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. ત્યારે દિવસે ને દિવસે વધી રહેલા ઝેરી જીવજંતુઓના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે બીજી બાજુ ઢીમા ગામના વતની અને સાધુ પરિવારમાંથી આવતા સાધુ વિષ્ણુભાઈ ત્રિકમદાસ, જેઓને ગામ લોકો કોઈપણ જગ્યાએથી કોઈપણ ટાઈમે ગમે ત્યારે આવું કોઈ જીવજંતુ, ઝેરી જીવજંતુ આવે તો ફોન કરતાની સાથે જ આ ઝેરી જીવજંતુને માર્યા વગર ત્યાંથી ઉઠાવી અને બીજી જગ્યાએ સહી સલામત રીતે મૂકવાની એ કામગીરી કરવામાં આવી રહી છે. જોકે આ કામગીરી પાછળ કોઈપણ જાતનો સ્વાર્થ વગર માત્ર સેવા ખાતર આ કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને પોતાની કામગીરીને પણ ગ્રામ્યજનો ખૂબ જ બિરદાવી રહ્યા છે.